કાંકરેજના થળી જાગીર મઠનો વિવાદ છેલ્લા એક માસથી ચાલી રહ્યો છે. થળી જાગીર મઠના મહંતની ગાદી ઉપર બેસવા ધમપછાડા થઈ રહ્યા છે, ત્યારે આ વિવાદ હવે રોડ ઉપર પહોંચ્યો છે. પાલનપુર ખાતે આજે દસનામ ગોસ્વામી સમાજના લોકો અને સંતો પાલનપુર રામલીલા મેદાન ખાતે એકઠા થયા હતા અને ત્યારબાદ રેલી સ્વરૂપે પાલનપુર ખાતે કલેક્ટર કચેરીએ પહોંચીને અને મઠના વિવાદને લઈને રજૂઆત કરી હતી.
આજે અમારે મઠની અંદર પૂજ્ય જગદીશપુરીજી બાપુ 19 તારીખે દેહાંત થયા, ત્યારે એમને દેહાંત થતાની સાથે દેવ દરબારના મહંત બળદેવનાથજી અને એમના લોકો મળતિયા લોકો આવી અને તેઓ આગળ બાપુની સમાધિ તાત્કાલિક આપી દીધી અને એમના ગામના લોકો આવતાની સાથે કીધું કે ભાઈ, બાપુની સમાધિ આપશો નહીં, બાપુની પાલખી યાત્રા કાઢો, શોભાયાત્રા કાઢો, ગામે ગામ ફેરવીએ. કેમ કે પૂજ્ય જગદીશપુરીજી બાપુનો એટલો નિર્મળ સ્વભાવ હતો તે આજુબાજુના 117 ગામની આસ્થાથી આ થળીમઠ જોડાયેલો છે અને એ લોકોનું આસ્થાનું કેન્દ્ર. અને આજે પૂજ્ય જગદીશપુરીજી બાપુને તાત્કાલિક સમાધિ આપી દેવી, જેમ કૂતરું પણ હોય તો એને પણ કોઈ પણ રીતે થાય, ના તો પૂજનીય હતા, સંત હતા, તો એમને પણ કપડો પણ પહેરાયો નહીં, તાત્કાલિક એમની સમાધિ આપી દીધી. એટલે લોકો અને ત્યાં આગળ નવીન મંતની એમને નિવૃત્તિ કરી દીધી. જ્યારે આસ્થાનું કેન્દ્ર અને અમારા લોકો સેવકોએ જે તે દિવસે મહિના મોર પૂજ્ય કાર્તિકપુરીજી મહારાજને અમે મંતને નિવૃત્તિ કરેલી હતી સેવકોની હાજરીમાં, પૂજ્ય બાપુની હાજરીમાં, અને એ લોકોએ નવા મંતની નિમણૂક કરી અને કબજો લઈ લીધો અને બીજા દિવસે તિજોરી તોડી અને બધું પણ મિલકતને જે કોઈ પણ હશે કેસ એ પણ એ લઈ ગયા છે.
બાપુ, જે મહંત બેસાડે એ કોણ છે?
એ મહંત અત્યારે બેસાણા એ બાલીસણાના મહંત હતા સંતરામ કાકા તરીકે, એમને ત્યાં આગળ નિવૃત્તિ કરવામાં આવી છે.
એ તેઓ ત્યાં રહેતા હતા કે બહારથી આવ્યા છે?
બહારથી આવ્યા, બાલીસણા, પાટણ જોડે બાલીસણાના મહંત તરીકે હતા અને 19 તારીખે ત્યાં એમને લાવવામાં આવ્યા.
અને જે મહંતની માંગણી છે એ મહંત કોણ છે?
એ જે અમારા ગામની 117 ગામની જે આસ્થા છે અને એ લોકોની માગણી કાર્તિકપુરીજી જે બાપુના સીધી લીટીના ભત્રીજા તરીકે અને એમને અમે એક મહિના અગાઉ ગામવાળો સાથે મળી અને પૂજ્ય બાપુએ એની ચાદર વિધિ કરેલી હતી બાપુની હયાતીમાં.
શું માંગ છે હવે તમારી?
અમારી તો આ ગામની અમારે બધાની એક જ ઈચ્છા છે કે અમે જે બાપુની જે ઈચ્છા હતી કાર્તિકપુરીજીને મંત બનાવવા, અને ગામની લોકોની એક જ ભાવના છે કે કાર્તિકપુરીજીને મંત બનાવવા.
કાંકરેજના થળી જાગીર મઠનો વિવાદ છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યો છે. થળી જાગીર મઠના મહંત જગદીશપુરીનું નિધન થતાં તેમની ગાદી પર દેવ દરબારગઢના મહંત દ્વારા થળી જાગીર મઠના મહંત પદે શંકરપુરી મહારાજને બેસાડી દીધા હતા. ત્યારે શંકરપુરી મહારાજને બેસાડી દેતા દશનામ ગોસ્વામી સમાજના રોષ ફેલાયો. દશનામ ગોસ્વામી સમાજની માંગણી છે કે જગદીશપુરીનું નિધન થતાં તેમની જગ્યાએ કાર્તિકપુરીને બેસાડવામાં આવ્યા હતા, પરંતુ શંકરપુરીને બેસાડી દેવામાં આવ્યા છે, જેને લઈને દસગામ ગોસ્વામી સમાજના લોકોએ વિરોધ નોંધાયો છે અને આ ગાદી તરીકે કાર્તિકપુરીને બેસાડવામાં આવે તેવી માંગ સાથે આજે પાલનપુર ખાતે રેલી યોજીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. થળી જાગીર મઠનો વિવાદ સતત વધી રહ્યો છે. અનેક લોકોની સમજાવટ બાદ પણ મઠનો વિવાદ શાંત થતો નથી. સમગ્ર વિવાદને લઈને દસનામ ગોસ્વામી સમાજના લોકોએ આક્ષેપો કરતા કહ્યું કે દેવગઢ દરબારગઢના મહંતે ગોસ્વામી સમાજ વિશે અભદ્ર શબ્દો બોલ્યા છે અને થળી જાગીર મઠના લૂંટફાટ કરીને પૈસા ખાઈ ગયા છે અને જગદીશપુરીનું નિધન થતાં તેમની અંતિમ વિધિ પણ રીતરિવાજ મુજબ કરવામાં આવી નહોતી અને તેમના નિધન બાદ ખોટી રીતે શંકરપુરીને ગાદી પર બેસાડી દેવામાં આવ્યા છે અને દસનામ ગોસ્વામી લોકો દ્વારા મઠની ગાદી પર બેસનાર અને તેમને બેસાડનાર મહંત સામે આક્ષેપો કરી આજે સભા બાદ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ.
વિવાદમાં તો અમારે જે થળી મઠ એના મહંત દેવલોક પામ્યા પછી જે આ પાખંડીઓ બીજા મહંત બેસાડી દીધા. હવે એ મહંતની તમે દાદાગીરી જુઓ કે બાપુ દેવલોક થયા છતાં એમની કોઈ ક્રિયાવિધિ કરવામાં નથી આવી. હવે અમારા સમાજનો એક નિયમ હોય છે કે 5 વર્ષનું બાળક હોય કે જન્મજાત, જો તે દેવલોક થાય છતાં તેની નવડાવવાની ફૂલવિધિ, આરતી, પૂજાપાઠ કરી અને પછી અમારામાં સમાધિ દેવામાં આવે છે. પણ આ નાલાયક લોકોએ બાપુને નવડાવવામાં તો ઠીક, પણ બાપુના જે અંગ ઉપર ભગવું વસ્ત્ર પહેરી સમાધિ આપવામાં આવે એ સમાધિ પણ બાપુને ઉઘાડા શરીરે સમાધિ આપેલી છે. એટલે દરેક જગ્યાએ લોકોએ પાખંડ ફેલાવેલું છે. અને બાપુની ડેડ બોડી પાટણની અંદર હતી અને ત્યાં બીજા મહંતને ગાદી ઉપર બેસાડવામાં આવ્યા છે. એટલે અનેક ષડયંત્ર આ લોકોએ કર્યું છે. પણ હવે જો આ કલેક્ટર કચેરીમાં પણ આવેદનપત્ર આપેલું છે અને અહીંયા ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું અને એ છતાં પણ અમને ન્યાય ન મળે તો હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવી.
હવે અમે થળીના મુદ્દા વિવાદ મુદ્દે અહીંયા પાલનપુરમાં રેલીનું આયોજન કર્યું છે. તમામ દસનામ ગોસ્વામી સમાજ, ચાહે અન્ય સેવકો, બાપુને થળીની આજુબાજુના ગામડાના સરપંચો, ડેલીગેટો, તમામ બાપુના જે સેવકો સાથે લઈને અમે આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબને સચોટ રજૂઆત કરી છે અને અમને ન્યાય ના મળ્યો કે જ્યારે 18 તારીખ 19 તારીખના સવારે બાપજીનું મૃત્યુ થઈ ગયું ત્યારે અચાનક આવી લોકો સાંભળવા મળે છે, એમના નજીકના લોકોનું સાંભળવા મળે છે કે અંતિમ જે સમાધિના જે 20 વિષય બાપજીનો છે એ જ્યારે મંગળવારનો દિવસ હતો સતો બાપજીને એમને એ લોકો એક કલાકમાં એમની વિધિ કરી અને એ લોકોએ સમાધિ પણ આપી દીધી. તાત્કાલિક નવા મંત પણ નિયુક્તિ કરી દીધા. કોઈ સમાજને પૂછ્યું નથી, કોઈ સેવકોને પૂછ્યું નહોતું. જ્યારે એક સેવક પૂછવા જાય છે ત્યારે એને કંઈક થપ્પડ મારી છે. એવા સરપંચ સાહેબ શ્રી સ્ટેજ ઉપર બોલતા હતા કે ભાઈ મને ખુદ થપ્પડ મારી છે. અને દેવદરબાર બાપુ, બળદેવનાથ બાપુ જ્યારે આ ક્રોધ ઉપર જઈ અને જે થપ્પડ મારી છે, જે ખુલ્લું ફાયરિંગ કર્યું છે, એ ખરેખર એક ડરાવવાની વાત છે, ધમકાવવાની વાત છે. પછી જે આજે સેવકોએ જે નવા મંત બેસાડ્યા છે કાર્તિકપુરીજી મહારાજ, કે બાપજીના સંસાર દાવે એમના કુટુંબી કે જે એમના ટ્રસ્ટમાં નામ છે એવા કાર્તિકપુરીજી બાપુ અને કોઠારી એમના જે જગદીશપુરી બાપુ જે મરણ પામ્યા છે, એમને ખુદ શંખારી મઠમાં ચાદર વિધિ કરી હતી મહેંતની, એમને પણ એક કોઠારીની નિયુક્તિ આપી છે. એ એમના સ્વયંસેવકોએ માણસો પાસ કર્યા છે માટે કરી અને અમને જે અન્યાય મળ્યો છે, જે આ મહંતોને બિરાજમાન કર્યા છે, એમને જગ્યાના બહાર રહેવું પડે છે, ગૌશાળામાં રહેવું પડે છે, લોકોના ઘરો સુધી રહેવું પડે છે. એટલે એમને થળીમાં કબજો મળે અને થળીમાં પણ એ પોતે મહંત બને અને એવા સમાજના અને તમામ સેવકોના આશીર્વાદ છે, એમની સાથે છે, એમના સંયમમાં છે અને એમને ન્યાય મળે.
મારું નામ છે મુકેશપુરી અમૃતપુરી ગોસ્વામી, ગામ વરસડા, તાલુકો.
થળી જાગીર મઠના વિવાદમાં હવે કાંકરેજ પંથકના લોકો સહિત સંતો અને મહંતો આજના વિરોધ કાર્યક્રમમાં જોડાયા અને તેમનું માનવું છે કે મહંત કાર્તિકપુરીને જાગીર મઠના મહંત બનાવવા જોઈએ અને શંકરગીરીને દૂર કરવા જોઈએ. ત્યારે હાલ તો એક ગાદી માટે બે મહંતની લડાઈનો વિવાદ સતત વધતો જોવા મળી રહ્યો છે.
વિવાદ ચાલી રહ્યો છે.
અમારે જગદીશપુરી બાપુ અમારા મંત્ર હતા, થળી મંત્ર, એ દેવ થઈ ગયા, અચાનક મૃત્યુ થઈ છે. એટલે એમને એ દિવસે લાવી અને જે દેવ દરબારવાળા બાપુ આવ્યા અને એમની હંગાત આ મહારાજ બાલીસણાથી બોલાયા, બરાબર. એમને લાવીને એમને ડાયરેક્ટ તિલક કરી અને મંગળવારના દિવસે ભૂમિ પૂજન થાય, ભૂમિ ખોદાય નહીં સાહેબ. એ દિવસે છતાં અમને ભૂમિ ખોદીને જેમ કૂતરું દાટે એમ અમને દાટી દીધા, કોઈ વિધિ નહીં, કોઈ કશું જ નહીં, એવા આ મંત્રને દાટી દીધા. અમારા બાજુ આમલોનના સરપંચ કહેવા જાય, બાપુ આવું ના હોય, અમનો અમને વરઘોડો કાઢવા દો અને તમારે ગાદીએ બેસાડો તો હાલની જ પૂરતું એક શ્રીફળ મૂકી દો અને આમની વિધિ પત્યા પછી અમને ગાદીએ બેસાડજો, તમારે બેસાડવા હોય ને બેસાડજો ને પાંચ ગામને પૂછજો. એટલે કે તને ખબર ના પડે. એટલે ભાઈ સરપંચે કીધું કે ભાઈ કેમ મને ખબર ના પડે, હું વર્ષોથી અહીંયા આવું છું, રહું છું, બરાબર, અને અમારા બધાના સાથ સહકાર તો થળી ચાલે છે કે. એટલે આમને લાફો ઝીકી દીધો, સીધો જ લાફો ઝીકી દીધો ને ત્રણ તો ફાયરિંગ કરે બાપજીએ, બરાબર. એટલે બીઆઈ ગયા, એમાંથી વધારે ઉબાળો છે અને આજુબાજુના ગામડા, અમે પણ, હું પણ ઉંદરાનો છું, મારું નામ ચંદનજી ઠાકોર છે, અમે પણ બધા લોકો ગયા કે આવું કેમ થયું એમ. પણ સમાધિ પતી ગઈ હતી એ ટાઈમે, બરાબર. હવે એ ટાઈમે આ લોકોને માં અંદર રાજકારણ પડ્યું છે. રાજકારણ પડ્યું એટલે એસપી સાહેબ સુધી ત્યાં આવ્યા, પણ એસપી સાહેબ એવું કીધું તે દિવસે કે ભાઈ હાલ આનો નિર્ણય ના આવે ત્યાં સુધી એકેય પક્ષની અંદર જવા મળશે નહીં, બરાબર. છતાં એ લોકોના લાખ રાજકારણ લાખ વખતે એ લોકો બધાય જાય, એ લોકો મહાત્મા બેઠા અંદર બધાય જાય છે. બાકી આ પક્ષને આજના દાડા સુધી કોઈને જવા દેતા નતા. કાલે 2 દિવસથી પોલીસ હટી છે, હવે એક બે એક બે દર્શન કરવા કદાચ જાય છે, બાકી આજ સુધી કોઈ જવા દેતું નથી.
શું માંગ છે તમારી?
અમારી હાલ માગ એવી છે કે અમારો સત્યનો વિજય થવો જોઈએ, સત્યમાં અમને ન્યાય મળવો જોઈએ. આ ગાદી ઉપર અમારા જે આ 120 ગામડા કે એ જ બેસવો જોઈએ, એકલા એમના કહેવાથી બેસાડે નકમો પડે. કારણ કાલ ઉઠીને ગમે તે અવસર હોય તો ફાળો અમારે આપવાનો છે, અમારા ગામડાને આપવાનો છે ફાળો, બરાબર. તો અમારા ગામડાવાળા કે અને 5-25 જે લોકો કે એમના 5 જણા હાટે ના ચાલે. આ ગામડાવાળા એક એક માણસ બોલાવી અને નક્કી કરે ભાઈ આપણે કેને બેસાડવો, એ માણસને બેસાડવો પડશે. આરી અમારી માગ છે. મારું નામ ચંદનજી ઠાકોર, ઉંદરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.